આમ આદમી પાર્ટી દ્વારા બાવન હજાર બુથ પર મજબૂત બને તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. ચૂંટણી આવી રહી છે તે સંદર્ભે આજથી તેત્રીસ જિલ્લાઓમાં આઠ મહાનગરપાલિકાઓમાં મિશન વિસ્તાર અંતર્ગત બાવન હજાર બુથ ઉપર સંગઠન મજબૂત બને તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કચ્છથી શરૂઆત કરવામાં આવી છે. ત્રણ તબક્કામાં તમામ જિલ્લાઓમાં પદાધિકારીઓ, હોદ્દેદારો વગેરે દ્વારા કામનો રિવ્યુ થશે. સાથે સાથે જરૂર ફેરફારો કરી મજબૂત સંગઠન બનાવવામાં આવશે. પરંતુ કચ્છની એક પીડા એ છે કે ખનીજથી ભરપૂર છે અને આ વિસ્તાર કે ગૌચરની દ્રષ્ટિએ ભરપૂર હોવાથી મોટો જિલ્લો છે, પરંતુ અહીં બીજેપીના મળતિયાઓએ અધિકારીઓ પર દબાણ કરી કચ્છને લૂંટવાનું કામ કરી રહ્યું છે. તે બહુ ચિંતાજનક બાબત કહી શકાય.
કુલ લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈને આગામી જે ચૂંટણીઓ આવી રહી છે જેના ભાગરૂપે આજથી અમે તેત્રીસે તેત્રીસ જિલ્લાઓ અને આઠ મહાનગરપાલિકાઓમાં મિશન વિસ્તાર અંતર્ગત બાવને બાવન હજાર બૂથ ઉપર સંગઠન મજબૂત બને એ માટે નીકળ્યા છીએ. અમારા માનનીય રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, અમારા માનનીય પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાજી, કૈલાસદાનજી અને તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આજે કચ્છથી અમે શરૂઆત કરી છે. કચ્છડો બારે માસ એ અંતર્ગત આજે અમે સંગઠન મિશન વિસ્તારમાં આજે કચ્છથી શરૂ થશે અને એ ત્રણ તબક્કાઓમાં તમામે તમામ જિલ્લાઓમાં અમારા પદાધિકારીઓ છે, હોદ્દેદારીઓ છે, હોદ્દેદારો છે, આગામી ચૂંટણીઓ છે, ચૂંટણીઓને લઈને રિવ્યૂ થશે, કામગીરીના રિવ્યૂ કરીશ કરીશું અને સાથે સાથે જરૂરી ફેરફારો કરી અને મજબૂત સંગઠન વધારે વધારે બને. કેટલાક લોકોને જોઈનિંગના કાર્યક્રમો કાર્યક્રમો પણ વિવિધ રીતે કરવામાં આ મહિના દરમિયાન કરવામાં આવશે. અને બીજું કે જ્યારે કચ્છમાં આવીએ છીએ ત્યારે હંમેશા પીડા એ થાય છે કે કચ્છ ખનિજથી ભરપૂર કચ્છ છે. કચ્છમાં સૌથી મોટો જિલ્લો કચ્છ વિસ્તારની દૃષ્ટિએ, ગૌચરની દૃષ્ટિએ, પરંતુ અહીંયા ભાજપના મળતિયાઓ કેટલાક અધિકારીઓ ઉપર દબાણ કરી અને કેટલાક મળતિયાઓએ કચ્છને લૂંટવાનું જે કામ કર્યું છે એ બહુ જ ચિંતાજનક છે. આજે કેટલાક આંકડા અમે તપાસી રહ્યા હતા. ગૌચર સૌથી વધુ કચ્છમાં છે અને સૌથી વધુ કચ્છમાં ગૌચર ઉદ્યોગપતિઓ અથવા તો ઉદ્યોગપતિઓના મળતિયાઓ અથવા વિવિધ કંપનીઓને ફાળવવામાં આવી છે. સામાન્ય રીતે ગોચર ફાળવી નથી શકાતા, પરંતુ ભાજપના મળતિયા વર્ષોથી, કારણ કે એમની જ સત્તા આવવાની છે ખબર છે, એવા વહેમમાં ત્રીસ વર્ષથી લૂંટવાનું ચાલુ રાખ્યું છે. અધિકારીઓને ધમકાવે એટલે અધિકારીઓ ગૌચરની જમીન ખરાબાની બતાવી અને જમીન આપી દે છે. વિધાનસભાના આંકડા પ્રમાણે પાંચ કરોડ ચોરસ મીટર જમીન ગૌચરની એ કોઈના કોઈ રીતે ઉદ્યોગપતિ અથવા તો મળતિયાઓને અથવા કંપનીઓને ગોચરની આપવામાં આવી છે, જેમાં એક કરોડ અને અઠ્ઠાણું લાખ ચોરસ મીટર માત્ર ને માત્ર કચ્છવાસીઓની ગૌચરની જમીનો પધરાવી દેવામાં આવી છે. અને તમે જોતા હશો, હમણાં જ કાઠડા ગામમાં ગૌચરની જમીનને લઈને વિવાદ, હાઈકોર્ટે કહેવું પડ્યું કે ભાઈ ઉદ્યોગપતિની દલાલી કરવાની જરૂર નથી. એવી તો કેટલી જમીનો છે. કેટલીક જગ્યાએ જે આંકડા સામે આવી રહ્યા છે જેમાં પવનચક્કીઓ નાખી દીધી, ગામમાં ચાર ચાર એકર હજાર એકર જમીન બતાવે છે ગૌચરની, ત્યાં ગૌચર છે જ નહીં. એટલે બહુ જ મોટું, સૌથી મોટું કૌભાંડ ગૌચરનું. બીજું કચ્છમાં ખનીજ ચોરી, બેફામ ખનીજ ચોરી થઈ રહી છે. મળતિયાઓ અને એના ભાજપના આગેવાનો જે મિલીભગતથી ખનીજ ચોરી કરી રહ્યા છે. અને ત્રીજું મીઠાનું કૌભાંડ પણ કચ્છમાં હવે ફૂલ્યું ફાલ્યું છે. આપને આશ્ચર્ય થશે કે અગરિયાઓ માટે પાંચ કે દસ એકર જમીન આપવાની સરકાર પાસે છે નહીં જમીન. અગરિયાઓની લીઝો રિન્યુ નથી કરતા. જેનો જે ખેડૂત હોય અથવા તો માછીમારો હોય અથવા તો અગરિયા હોય, એમનું જીવન ધોરણ જ એના ઉપર ટકે છે. એમના માટે સરકાર પાસે જમીન નથી. પરંતુ કેટલાક ઉદ્યોગપતિઓને, કેટલાક ભાજપના નેતાઓના મળતિયાઓને પચાસ પચાસ એકર, હજાર એકર જમીન મીઠાની આપી દીધી છે. અને આ સૌથી મોટું કૌભાંડ છે. આમ આદમી પાર્ટી આ કૌભાંડના તળિયા સુધી જશે અને બેનકાબ કરવાના છીએ. તમને આશ્ચર્ય થશે કે એક ટન ટન દીઠ પાંચસો રૂપિયાનો નેટ પ્રોફિટ અત્યારે મીઠામાં બોલાવાઈ રહ્યો છે. તેવા લાખો ટન માલ એ રોજનું નીકળી રહ્યું છે, તો એ રૂપિયા જાય છે ક્યાં? તો આ એક સૌથી મોટું કૌભાંડ છે. મારે પત્રકાર મિત્રોને પણ વિનંતી છે કે આ કૌભાંડને ઉજાગર કરો અને કચ્છને બચાવો. કચ્છમાં એક પ્રકારના ઉદ્યોગપતિઓ, એના મળતિયાઓ, બિલ્ડરો અને પોલિટિકલ લોબીએ અધિકારીઓ સાથે મળીને કબજો કરી લીધો છે. ગરીબ પ્રજા લૂંટાઈ રહી છે, મધ્યમ વર્ગ લૂંટાઈ રહ્યો છે. એટલે આ તમામ મુદ્દે પણ આમ આદમી પાર્ટી આગામી સમયમાં પણ કાર્યક્રમો પણ આપવાની. સામાન્ય રીતે ભાજપ છે એ આમ આદમી પાર્ટીથી ડરી રહ્યું છે, સતત ડરી રહ્યું છે. ભાજપ તમે જુઓ, અરવિંદ કેજરીવાલજીના કેસમાં કશું જ નથી, ઈડીએ જામીન આપી દીધા, નીચલી કોર્ટે જામીન આપી દીધા. એ જામીન હજી તો ઓનલાઈન મુકાય એ પહેલા ઓર્ડર મુકાય એ પહેલા હાઈકોર્ટમાંથી સ્ટે લાવે છે. એટલે ભાજપના ત્રણ વર્ષ છે. હું તમામ નેતાઓ, ઉદ્યોગપતિઓ, બિલ્ડરો કે જે ભાજપના ઇશારે અધિકારીઓ કામ કરી રહ્યા છે એમને કહું છું, ત્રણ વર્ષ તમારે લૂંટવું એટલું કચ્છને લૂંટી લો, ગુજરાતને લૂંટી લો, વ્યાજ સાથે ફરીથી વસૂલાત કરવામાં આવશે અને આજ નાણાં તમે જે લૂંટ્યા હશે એ ફરીથી જનતાને આપવામાં આવશે અને તમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે. ભાજપની સરકાર માત્ર ને માત્ર રૂપિયા કેમ બનાવવા, કઈ રીતે બનાવવા, ક્યાંથી બનાવવા. મેં તો એવું સાંભળ્યું છે ઘણા મંત્રીઓએ પણ અહીંયા મીઠામાં ભાગ દે ભાગીદારી કરી છે. જે મંત્રીઓને મીઠાનો કંઈ મોં ખબર નથી, સોલ્ટનો, અગરિયાનો એક દિવસ કામ નથી કર્યું. ડ્રગ્સનો વેપાર બેફામ ચાલી રહ્યો છે. ડ્રગ્સ અત્યારે કચ્છના પોર્ટ ઉપરથી બેફામપણે આવી રહ્યું છે અને બિનવારસી મળી રહ્યું છે. એટલે કાં તો આપણી પોલીસ લાયક નથી, લાયક ન તો પોલીસને કાયમી માટે ડિસમિસ કરી દેવી જોઈએ, કાં મંત્રીઓ ફોન કરીને એને કહેતા હોય કે આને પકડવા નથી થતા આપણે. શું થઈ રહ્યું છે? એટલે ગુજરાતની જનતાને, કચ્છની જનતાને મારી વિનંતી છે કે એક જ ઉકેલ છે આનો, આ બધામાંથી, પીડામાંથી. કોઈના મર્ડર થઈ રહ્યા છે, કોઈના મીઠાના એકરો ને એકરો જમીન લૂંટાઈ રહી છે, ગોચર વહી રહી છે, આનો એક જ ઈલાજ છે, દવા છે.